નજર કરીએ મહત્વના સમાચારો પર તો હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમીથી રાજ્યના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ વચ્ચે જ રાજ્યમાં આકરી ગરમીને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે લોકોને અપીલ કરી છે. વધુ વિગત માટે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે. જે હિતેન્દ્ર, હવે સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યવાસીઓને ગરમીથી બચવા માટે અપીલ કરી છે, શું છે સમગ્ર માહિતી?
તેનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખાસ આજે ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ સાથે પણ ખાસ બેઠક કરવામાં આવી હતી. હીટ સ્ટ્રોકને લઈને હવામાન વિભાગે જે આગાહી કરી છે, જેના કારણે નાગરિકો મુશ્કેલી પડી શકે એમ છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ નાગરિકોને અપીલ કરાઈ છે કે જરૂર ન હોય ત્યાં સુધી તેઓ બહાર જવાનું ટાળે, ખાસ કરીને ઘરની બહાર ન જાય બપોરના સમયે તો ખાસ. સાથે સાથે એમને એ પણ વાત કરી છે કે વધુ ને વધુ પાણી પીવાનો પણ લોકો આગ્રહ રાખે, પાણી પીશે તો ચોક્કસ એમનો બચવાનો ચાન્સ રહેવાનો છે, એ વાત પણ એમને સ્પષ્ટ કરી દીધી છે. જેટલું પાણી પીશે તો ચોક્કસ ડિહાઇડ્રેશનથી બચવાનો ઉપાય એકમાત્ર આ જ છે, બીજો કોઈ ઉપાય નથી. અને ગરમીથી બચવા માટે લોકો ઘરની બહાર નહીં જાય તો ચોક્કસપણે નિવારણ કરી છે. એટલે જરૂરિયાત હોય, ક્યાંક ઇમરજન્સી હોય તો જ એ બહાર જાય, બાકી બહાર ન જાય, એ પ્રકારની ખાસ એમને દ્વારા અપીલ પણ કરાઈ છે. કાળઝાળ ગરમીમાં માથે પણ ખાસ ટોપી પહેરવાનું પણ લોકો રાખે એ પ્રકારની પણ વાત છે. સાથે સાથે પાણી પીશે, ઠંડા પીણા પીવે, છાશ પીવે, લીંબુ શરબત તો ચોક્કસ એમનો ફાયદો થશે.
હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો રાજ્યમાં હાલ આકરી ગરમીને લઈને રાજ્યવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તે વચ્ચે જ સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યવાસીઓને અપીલ કરી છે. સાવચેતી એ જ સલામતીનો અભિગમ અપનાવવો પડશે તેવું સીએમએ અપીલ કરી છે. પાણી અને પ્રવાહી વધુ પ્રમાણમાં લઈએ, જરૂર જણાય તો આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરીએ તેવી રાજ્યવાસીઓને અપીલ કરવામાં આવી છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.